Hello and welcome to eLearn Gurukul. તો લાસ્ટ વિડીયોમાં આપણે understanding of moral values and ethics વિશે જોયું હતું કે મોરલ એટલે કે આપણા જે કન્ટ્રીઝના જે બી સિદ્ધાંતો જે છે, રૂલ્સ જે છે, એને કહેવાય છે મોરલ, કે જે રૂલ્સને આપણે ફોલો કરવા પડે છે. વેલ્યુઝ વેલ્યુઝ એટલે કે આપણે ઇન્ડિવિજ્યુઅલ વેલ્યુઝ, અને ઇથિક્સ એટલે કે કોઈ બી આપણે બિઝનેસ કે ઓર્ગેનાઇઝેશન્સના જે રૂલ્સ હોય છે એને આપણે ફોલો કરીએ છીએ એ. અને ત્યાર પછી આપણે જોયું હતું ટાઈપ્સ ઓફ ઇથિક્સ. તો there are four types of ethics હતું: applied ethics, normative ethics, meta ethics and descriptive ethics. એમાં આપણે ડિટેલ્સમાં જોયું હતું. ત્યાર પછી આવે છે professional ethics. Professional ethics professional ethics are a professional ethics are a set of rules, regulations and a code of conduct that govern how a profession deals with each other outside of the profession. Professional ethics એટલે કે એના નામ પરથી જ ખબર પડે આપણને કે પ્રોફેશનલી ઇથિક્સ એટલે કે કોઈ બી રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ આપણે ફોલો કરવા પડે છે પ્રોફેશનલી. કોઈ બી તમે ઓફિસમાં વર્ક કરો છો કે કોઈ બિઝનેસમાં તમે વર્ક કરો છો, તો એ જે બિઝનેસના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ જે હોય છે એ તમારે એઝ અ ફોલો કરવા પડે છે. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ ઓફિસમાં કોઈ તમે કોઈ ઓફિસમાં જાઓ છો અને ઓફિસનો ટાઈમ છે નવ વાગ્યાનો અને તમે જાઓ છો દસ વાગ્યે, તો એ શું થયું? એ તમારા જે રૂલ્સને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સને તમારે ફોલો કરવા જોઈએ. જે ટાઈમ જે છે એ જ ટાઈમમાં તમારે એને એ જ ટાઈમમાં તમારે જવું જોઈએ. તો જે જે બી ઓર્ગેનાઇઝેશન છે કે જે બી બિઝનેસ છે, જે બી ઓફિસ છે, તો એ ઓફિસમાં તમારે જે એ જે ઓફિસના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ જે હોય છે એ તમારે એઝ અ ફોલો કરવા જોઈએ. તે છે professional ethics. Understanding of value value education. Value education, value વિશે તો આપણે જાણ્યું હતું કે વેલ્યુ મીન્સ કે શું? કે પોતાની individually individually rules and regulation, કે આપણા માટે શું સાચું છે અને શું ખોટું છે, મીન્સ કે કયા સમયે કયા કેવા ડિસિઝન્સ લેવા એ આપણે વિચારવાનું. ઇન્ડિવિજ્યુઅલી જે આપણા થિંકિંગ હોય છે, થોટ્સ હોય છે, તેને કહેવાય છે વેલ્યુ. Value education means કે many of many of us have a education, but we are not a education. Having is a not mean that you are a education, but it means is a we have only education with us. એટલે કે આપણે એજ્યુકેશન્સની સાથે આપણે વેલ્યુ, it means કે આપણે ઓન એજ્યુકેશન્સ એટલે શું કે આપણે કોઈ કોઈ બી એજ્યુકેશન્સમાં આપણે કોઈ બી મીન્સ કે એજ્યુકેશન્સ આપણે જાણવા હોય, સમજવા હોય. ફોર એક્ઝામ્પલ, તમે વેલ્યુ મીન્સ કે તમારી પોતાની વેલ્યુ અને એજ્યુકેશન્સ કે એમાં કંઈક નોલેજ હોવું જોઈએ, એજ્યુકેશન્સ હોવું જોઈએ. તમે જે બી ડિસિઝન્સ લો છો એની પાછળનું તમારે તમને તમને એનું નોલેજ હોવું જોઈએ, એ ફિલ્ડનું નોલેજ હોવું જોઈએ.
Values education can take place at home as well as in a school, college and universities. એટલે કે વેલ્યુ એજ્યુકેશન્સની જે વેલ્યુ વેલ્યુ એજ્યુકેશન્સ તમને ક્યાંથી મળે છે? તો કે એ તમને તમારા ઘરેથી મળી શકે, એઝ વેલ એઝ એની સ્કૂલ પર સ્કૂલમાંથી મળી શકે, તમારા કોલેજ પરથી મળી શકે, યુનિવર્સિટીઝમાંથી મળી શકે, કોઈ ફ્રેન્ડ્સ પાસેથી મળી શકે, ફેમિલી મેમ્બર્સમાંથી મળી શકે છે. એટલે કે કોઈ બી ડિસિઝન્સ તમે લ્યો છો, ફોર એક્ઝામ્પલ કોઈ બી ડિસિઝન, ફોર એક્ઝામ્પલ હવે ટ્વેલ્થ પાસ કર્યા પછી તમારે કોઈ ફિલ્ડમાં એડમિશન લેવું છે, તો તમે એઝ કોઈ પણ કોઈ પણ કોઈ પણની પાસેથી તમે સલાહ લ્યો છો, એ શું છે? એઝ અ વેલ્યુ એજ્યુકેશન, કે કોઈ પણ પાસેથી તમે તમારા ફેમિલી મેમ્બર્સને પણ પૂછી શકો છો, તમારા સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી ટીચર્સને કોઈ પણ તમે જે ગાઈડ કરો છો, તો મીન્સ કે તમે જે બી નોલેજ ગેઇન કરો છો, નોલેજ મેળવો છો, તેને કહેવાય છે value education. As it clear from the name itself, value plus education is equal to value education. Uh, here value value means important. Value means uh, here value means uh, importance of something. Value means કે આપણે કોઈને ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. કોઈ પર્સન આપણી પાસેથી કોઈ સલાહ લેવા આવે છે અથવા તો કોઈ મદદ માગવા આવે છે, તો આપણે એને એઝ અ વેલ્યુ આપવી જોઈએ, એને પ્રાયોરિટી આપવી જોઈએ. એને કહેવાય છે વેલ્યુ એજ્યુકેશન, વેલ્યુ. અને ત્યાર પછી purpose of education is to replace an empty minded with an open one. એટલે કે તમારા એજ્યુકેશન એટલે એના નામ પરથી જ ખબર પડી છે કે રિપ્લેસ તમારા એમ્પ્ટી માઇન્ડને એ શું કરે છે? ઓપન વન કરે છે, ખુલ્લું કરી દે છે અને એમાં એઝ અ નોલેજનું ગેઇન કર નોલેજ મેળવે છે, એને કહેવાય છે education. Education is the most powerful weapon which you can use to change the world. Education છે મોસ્ટ પાવરફુલ હથિયાર છે. એને તમે એ જો તમે ગેઇન કરો છો તો એનાથી તમે શું કરો છો? આખા વર્લ્ડને પણ તમે ચેન્જ કરી શકો છો. Education means the process of receiving or giving a systematic instructions, especially at school or university. એટલે કે એજ્યુકેશનની જે પ્રોસેસ છે એ તમે એ રિસીવિંગ ઓર ગિવિંગ એવો સિસ્ટમેટિક ઇન્સ્ટ્રક્શન, એટલે કે તમે એજ્યુકેશન્સની જે ગાઈડલાઇન જે છે, ઇન્સ્ટ્રક્શન્સ જે છે, એ સ્પેશિયલી તમને સ્કૂલ અને અથવા તો તમે યુનિવર્સિટીમાંથી એ ગેઇન કરી શકો છો, મેળવી શકો છો. ત્યાર પછી આવે છે need of value education. Need of value education. Why need of value education? તો એમાં ફર્સ્ટ આવે છે correct identification of our aspiration. એટલે કે it is important that firstly you find out what you basically aspire for. એટલે કે સૌથી પહેલાં તો તમારે એ વિચારવું જોઈએ કે તમારી ઈચ્છાઓ શું છે, એને કરેક્ટ આઈડેન્ટિફિકેશન કરવું જોઈએ કે તમારે એકચ્યુઅલમાં શું મેળવવું છે, તમારો ગોલ શું છે.
Thus you need to uh, identify your basic aspiration. Uh, based on the correct identification of the basic basic aspiration, you can uh, frame your goal and working for thus then may hope to uh, accomplish your basic aspiration. એટલે કે તમારી જે ઈચ્છાઓ છે એને પહેલાં તમારે આઈડેન્ટિફાઈ કરવું જોઈએ કે મારે ફોર એક્ઝામ્પલ ડૉક્ટર બનવું છે, ફોર એક્ઝામ્પલ એન્જિનિયર બનવું છે. એ ટાઈપ્સના તમારા જે મેઇન ગોલ હોય છે એ તમારે નક્કી કરવા પડે અને ત્યાર પછી એ ગોલ ગોલને ગોલને પૂરો કરવા માટે તમારે એમાં આગળ વધવું જોઈએ, એમાં મહેનત કરવી જોઈએ. ત્યાર પછી છે ઇવેલ્યુશન્સ ઓફ your belief, એટલે કે તમારે પોતાને જાણવા જોઈએ કે તમારે એકચ્યુઅલમાં શું કરવું છે. Without value education, we are driven by our unplanned values and belief. એટલે કે without value education without value education વગર તમે, without value education we are driven by our unplanned value and value and beliefs. એટલે કે અનપ્લાન્ડ જે હોય છે કે તમે કોઈ બી પ્લાન નથી કરતા, કોઈ બી ગોલ સેટ નથી કરતા, તો એ વેલ્યુ એજ્યુકેશન્સની તમે યુઝ નથી કરી શકતા. એટલે કે વેલ્યુ એજ્યુકેશન્સનો યુઝ કરીને તમે એ તમારા ગોલને સેટ કરી શકો છો અને તેને અચીવ કરી શકો છો. Our values based on only belief which may which may or may not be true in reality. એટલે કે આજે our value based on only belief beliefs which may may or may not true in reality. એટલે કે તમારી જે વેલ્યુ જે છે એના પરથી તમારે ડિસાઇડ કરવાનું હોય છે કે તમારા માટે શું સાચું છે અને શું ખોટું છે. એટલે કે તમે એ જે ગોલને અચીવ કરી શકશો કે નહીં કરી શકશો એની રિયાલિટી એ મીન્સ એ તમારે જાણવું જોઈએ. Belief is that may that they are usually not the same for everybody. એટલે કે તમારા જે તમારો જે વિશ્વાસ જે છે પોતાના પર એ બધાનો સેમ હોતો નથી. બધાનો દરેક દરેકનો અલગ અલગ બિલીફ હોય છે. ફોર એક્ઝામ્પલ, તમારો બિલીફ અલગ હોય છે, તમારા ફ્રેન્ડ્સનો બિલીફ અલગ હોય છે. તમારો બિલીફ, ફોર એક્ઝામ્પલ, તમારે એન્જિનિયર બનવાનું હોય છે ને કોઈ સારી એવી ટોપ નંબર વન કોલેજમાં એડમિશન લેવાનું હોય છે, જ્યારે તમારા ફ્રેન્ડ્સનો કોઈનો બિલીફ અલગ હોય છે કે એને કોઈ નાની એવી કોલેજમાં જઈને એડમિશન લઈને સારી એવી કંપનીમાં જોબ કરવી છે. એ ટાઈપ્સના બધાના અલગ અલગ બિલીફ્સ હોય છે. તો ત્યાર પછી છે complementary of value and ethics. There is an essential complementary between a value and skill for the success of any human attempt. Thus, values and skill have to go hand in hand.
એટલે કે વેલ્યુ એન્ડ ઇથિક્સ એટલે કે complementary of value and ethics એટલે કે તમારી જે વેલ્યુ જે છે એને તમારે એઝ અ સ્કિલ્સ એટલે ફોર એક્ઝામ્પલ તમે કોઈ ડિસિઝન લ્યો છો કે આપણે બધા જાણીએ છીએ કે health is wealth એટલે હેલ્થ is wealth બધા જાણીએ છીએ પણ એના માટે કંઈક એક્શન લેવું જોઈએ કે એની સ્કિલ હોવી જોઈએ તો એને કહેવાય છે complementary of value and ethics. ત્યાર પછી છે technology and human value. Technology is only a means technology is only a means to achieve what is the what is considered valuable for a human beings in a effective and effect, efficient manner. It is uh, important to know that what is the valuable. Without this decision, technology can be aimless and di- direct directionless. એટલે કે ટેકનોલોજી અત્યારની જનરેશનમાં આપણે જોઈએ છે તો ટેકનોલોજી બહુ ટેકનોલોજી પર બહુ વધારે ટેકનોલોજી બહુ વધારે યુઝ થાય છે. ફોર એક્ઝામ્પલ મોબાઈલની અંદર ગેમ્સ બહુ વધારે યુઝ કરે છે, ગેમ્સ રમે છે, તો એ જે ગેમ્સ જે રમો છો એનાથી અમુક ઘણા બધા પ્રોબ્લેમ્સ આવી શકે છે, આપણી હેલ્થને પ્રોબ્લેમ આવી શકે છે, માઇગ્રેન પ્રોબ્લેમ હોઈ શકે છે, તો એ ટાઈપ્સના બધા પ્રોબ્લેમ્સો આવી શકે છે. એટલે આપણે એઝ અ વેલ્યુ એજ્યુકેશન્સનો યુઝ કરવો પડે છે અને તેમાં અમુક અમુક ડિસિઝન્સ લેવા પડે છે, ડાયરેક્શન અમુક અમુક ડિસિઝન્સ લેવા પડે છે કે અમુક અમુક ટેકનોલોજીસને આપણે વેલ્યુએબલ માનવી પડે છે, પણ જે ગેમ્સને એવું હોય છે તો એને આપણે ઓછી રમવી જોઈએ, નહીં રમવી જોઈએ. એનાથી આપણે આપણે એઝ અ આપણા જે હેલ્થને જે છે એ નુકસાન પહોંચી શકે છે. તો એના માટે આપણે ટેકનોલોજી ટેકનોલોજીનો સાચો ઉપયોગ કરવો જોઈએ. તો વેલ્યુ વેલ્યુ એજ્યુકેશન્સ આપણને ત્યાં પણ યુઝ થઈ શકે છે. ત્યાર પછી આવે છે basic guide basic guidelines for a value education. Basic guidelines for a value education એની અંદર આવે છે universal, rational, natural and verifiable, all encomp all encompassing and leading to harmony. તો આપણે જોઈએ ડિટેલમાં one by one. Universal value education has to be a universally valid and accurate to all human being being all human being. In additional, it uh, does not depend dependent upon uh, religion, set of uh, beliefs or uh, principles, gender or nationality et cetera. એટલે કે યુનિવર્સલ એટલે કે જે બી આપણે જે ગોલ સેટ કરીએ છીએ વેલ્યુ એજ્યુકેશન્સની અંદર, જે આપણે જે ગોલ સેટ કરીએ છીએ કે એની અંદર કોઈ બી મતભેદ નથી હોતા કે કોઈ બી જાતિવાદ નથી હોતા કે પક્ષપાત નથી હોતા, કે બધાના માટે રૂલ્સ સેમ જ હોય છે, સરખા હોય છે. કોઈ શાસ્ત્રના પ્રમાણે, કોઈ શાસ્ત્ર, કોઈ બુક્સના પ્રમાણે આપણે જવા જઈએ તો કોઈ બધા બધા માટે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન સેમ જ હોય છે, તો એને કહેવાય છે યુનિવર્સલ. ત્યાર પછી આવે છે રેશનલ. રેશનલ એટલે means it based on the logical thought, reason rather than emotions. એટલે કે કોઈ બી ડિસિઝન્સ તમે લો છો એ તમારા ઇમોશન્સના આધારે નહીં હોવા જોઈએ, એના પાછળનું કંઈક લોજિક હોવું જોઈએ, તો એને કહેવાય છે રેશનલ. ફોર એક્ઝામ્પલ, કોઈ પણ કન્ટ્રીના પ્રાઇમ મિનિસ્ટર હોય છે તો એ શું કરે છે? કોઈ બી ડિસિઝન્સ લે છે, એના પાછળનું કંઈક લોજિક હોય છે, નહીં કે ઇમોશન્સ. કોઈ ઇમોશન્સમાં આવીને કોઈ બી ડિસિઝન્સ લેતા નથી. તો વેલ્યુ એજ્યુકેશન્સના આધારે આપણે શું કરવાનું હોય છે? ડિસિઝન્સ લેવું જોઈએ રેશનલના આધારે. ત્યાર પછી આવે છે natural and verifiable. Being a natural means happening or existing as per of a nature and not a made or done by a people. એટલે કે નેચરલ એટલે કે કુદરતની પ્રોપર્ટીઝ હોય, કુદરતે બનાવેલી વસ્તુ હોય છે, એને કહેવાય છે નેચરલ. એ કોઈ પીપલે બનાવેલી નથી હોતી, તો એને આપણે કોઈ નુકસાન પહોંચાડવું ન જોઈએ. Verifiable means to ascertain ascertain the truth or correctness of as by examination, research or comp- comparisons. Basic values should be uh, verifiable by all human being. Being Basic values are fulfillment, happiness and aspiration. એટલે કે તમે જે બી ડિસિઝન્સ લો છો એ ડિસિઝન્સના આધારે તમે કોઈ બી કુદરતે બનાવેલી પ્રોપર્ટીઝને નુકસાન નહીં થવું જોઈએ, એના માટે તમારે રિસર્ચ કરવા જોઈએ, તમારે તમારા ગોલને એઝ અ ફૂલફિલ થવા માટે એ એઝ અ એ રિસર્ચ કરવું જોઈએ તમારે એના માટે, અને ત્યાર પછી જ કોઈ ડિસિઝન લેવા જોઈએ. It doesn't means you assume something just because just because it is a being started by someone or written in the book. એટલે કે તમારે જે તમારે જે બુકમાં આપેલું હોય છે એના પાછળ કંઈક તમારે જે બુકમાં આપેલું હોય છે એના પર બુક્સને રીડ કરવા જોઈએ, ત્યાર પછી જ કોઈ ડિસિઝન્સ લેવા જોઈએ. કોઈ કોઈની વાતમાં આવીને કોઈ બી રોંગ ડિસિઝન્સ લેવા નહીં જોઈએ. કોઈ બી કુદરતે બનાવેલી પ્રોપર્ટીઝમાં કંઈ બી નહીં થવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, નદી છે, તળાવ છે, તો એમાં એ કુદરતની જે પ્રોપર્ટી, કુદરતે જે બનાવેલી વસ્તુ છે, તો એમાં નુકસાન નહીં થવું જોઈએ. વૃક્ષ છે તો એને આપણે કાપવા નહીં જોઈએ. તો એ બધા ડિસિઝન આપણે જાતે લેવાના હોય છે અને સમજવાના બી હોય છે. All encompassing All encompassing means કે value education means transferring our consequence or living. Value education is a not a academic experience exercise. એટલે કે વેલ્યુ વેલ્યુ એજ્યુકેશન કોઈ આપણને એકેડેમિકમાંથી નથી મળતી કે કોઈ એની એક્સરસાઇઝ નથી હોતી. એ આપણને એઝ અ એ એ કોઈ આપણને કોઈ યુનિવર્સિટી કે કોઈ કોઈ એકેડેમિકમાંથી એની કોઈ એક્સરસાઇઝ નથી મળતી. એ આપણે જાતે સમજવાની હોય છે અને ત્યાર પછી કોઈ ડિસિઝન લેવાના હોય છે. ત્યાર પછી આવે છે leading to harmony. Education has enable to be a be in harmony with and harmony with in harmony with others. એટલે કે તમારે તમારે એકતા રાખવી જોઈએ તમારામાં, કે કોઈ બી વ્યક્તિ તમારી પાસે આવે છે મદદ માગવા, તો તમારે એની સહાય કરવી જોઈએ. તો તમારે એ પર્સનને વેલ્યુ આપવી જોઈએ, પ્રાયોરિટી આપવી જોઈએ, એની પ્રોબ્લેમ્સને તમારી તમારી પ્રોબ્લેમ સમજવી જોઈએ અને તેનું સોલ્યુશન્સ કરવું જોઈએ. તો એ બધી ટાઈપ્સના જે પ્રોબ્લેમ્સ આવે છે તો એને સોલ્વ કરવા જોઈએ. તો તો જોયું કે basic basic guidelines for value એજ્યુકેશનમાં યુનિવર્સલ જોયું, રેશનલ જોયું, નેચરલ એન્ડ વેરીફાયેબલ જોયું, all encompassing and leading to harmony જોયું. ત્યાર પછી આવે છે the content of value education. The content of value education, એમાં the understanding the human value, we need to study the human reality along with all all that is there in existence. Value education must include all dimensions: thought, behavior, work and realizations. એટલે કે વેલ્યુ એજ્યુકેશન્સની અંદર તમારે તમારા વિચારો, બિહેવિયરો, વર્ક એન્ડ રિયલાઇઝેશન્સ પર વર્ક કરવાનું હોય છે. રિયલાઇઝેશન, રિયાલિટી જોવાની હોય છે, વર્ક જોવાનું હોય છે, બિહેવિયર, તમારે ખુદના બિહેવિયર જોવાના હોય છે, થોટ્સ, વિચારો, એ બધા content. The content of value education means કે જરૂરિયાત સામગ્રીઓ જે વેલ્યુ એજ્યુકેશન્સમાં હોવી જોઈએ એ એમાં આવે છે. એક તો બિહેવિયર હોવા જોઈએ તમારામાં, થોટ્સ હોવા, વિચાર, સારા વિચારો હોવા જોઈએ, રિયાલિટી સમજવાની હોય છે. Value education also include include all levels of human livings. એની અંદર આવે છે individual, family, society and natural. એટલે કે વેલ્યુ વેલ્યુ એજ્યુકેશન જો તમારા ઇન્ડિવિજ્યુઅલ લેવલમાં જો તમારે as a value education as તમારે ઇન્ડિવિજ્યુઅલી લેવાની હોય તો એમાં પહેલાં આવે છે ઇન્ડિવિજ્યુઅલ. ઇન્ડિવિજ્યુઅલ તમારે સમજવી જોઈએ કે વેલ્યુ એજ્યુકેશન શું છે. ત્યાર પછી તમારે ફેમિલીમાં સમજ ફેમિલી સાથે સમજવાની હોય છે, ત્યાર પછી સોસાયટી અને ત્યાર પછી આવે છે નેચર.
Similarity, the content of a value education will be to understand by myself. એટલે કે તમારે તમારી જાતને પહેલાં સમજવાની હોય છે. અત્યારે જનરલી લોકો શું કરે છે? બીજાને સમજવા જાય ને બીજાને મીન્સ કે બીજાને ખોટા ખોટા માર્ગદર્શન આપે અને બીજાને મીન્સ ખોટી દિશામાં આગળ વધાવે. એવું નહીં કરવું જોઈએ. આપણે પહેલાં પોતાની જાતને સમજવા જોઈએ અને સાચા ડિસિઝન્સ લેવા જોઈએ. માય એપ્રિસિએશન્સ, એટલે કે આપણી પોતાની ઈચ્છાઓ શું છે એના પર આપણે ફોકસ કરવું જોઈએ, નહીં કે બીજા બધાની ઈચ્છાઓ પર. My happiness, આપણે શેમાં ખુશ છીએ, શેમાં ખુશી આપણી છે, તે પ્રમાણે આપણા વિચારસો હોવા જોઈએ. Understand the goal of human life, understand the other existence in nature. એટલે કે તમારે પોતાના જે ગોલ છે છે એને સમજવા જોઈએ અને અને અન્ડરસ્ટેન્ડ કરવા જોઈએ અને એ ગોલ પર તમારે ફોકસ કરવું જોઈએ, એના પર આગળ વધવું જોઈએ. Understand the other exist existence in nature, એટલે કે આપણી જે કુદરતે આપેલી જે વસ્તુઓ જે છે એના પર આપણે ફોકસ કરવું જોઈએ. જેમ કે નદી છે, તળાવ છે, પાણીને આપણે ગંદુ નહીં કરવું જોઈએ. પછી વૃક્ષ છે, છોડ છે, તો એને આપણે કાપવા નહીં જોઈએ. આપણું જે વાતાવરણ જે છે એને એઝ એને એઝ અ સારું રાખવું જોઈએ, ખરાબ કરવું જોઈએ નહીં. Basic role of human being in the nature, એટલે કે તમારી જે બેઝિક રોલ હોય છે એ તમારે જે વાતાવરણ જે છે, આસપાસનું વાતાવરણ, એ તમારે એ તો શુદ્ધ રાખવાનું હોય છે. એટલે કે કુદરતે આપેલી જે કુદરતે આપેલી જે વસ્તુઓ જે છે એના પર આપણે આપણે કોઈ એના પર કોઈ ડિસિઝન નહીં લેવું જોઈએ કે એનાથી એને કોઈ નુકસાન પહોંચાડવું નહીં જોઈએ. જેમ કે પશુ પક્ષીઓ છે તેને ખુલ્લા આસમાનમાં ઉડવા દેવા જોઈએ, આપણે એને કોઈ એને નુકસાન નહીં કરવું જોઈએ. તો એ ટાઈપ્સના જે નેચરલી જે ડિસિઝન્સ હોય, એ નેચરલી જે વેલ્યુ એન્ડ એજ્યુકેશન્સ જે હોય છે એમાં આપણે કોઈ નુકસાન નહીં પહોંચાડવા જોઈએ. તો આજે આપણે તો the content of value એજ્યુકેશન્સની અંદર જોયું. તો આજે આપણે પ્રોફેશનલ એથિક્સ જોયું. એની અંદર પ્રોફેશનલ એથિક્સની અંદર આપણે પહેલાં તો what is professional ethics જોયું. તો એની અંદર આપણે જે બી ઓર્ગેનાઇઝેશન્સમાં આપણે જે વર્ક કરીએ છીએ, ઓર્ગેનાઇઝેશન્સમાં આપણે વર્ક કરીએ છીએ, તો એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ આપણે જે ફોલો કરીએ છીએ તો એને કહેવાય છે પ્રોફેશનલ ઇથિક્સ.
કોઈ બી રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ આપણે ફોલો કરીએ છીએ, કોઈ બી ઓફિસના છે કે ઓર્ગેનાઇઝેશન્સના છે, તે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ આપણે ફોલો કરવા જોઈએ. જો તમે એ ફોલો નથી કરતા તો તમારામાં વેલ્યુ પ્રોફેશનલ ઇથિક્સની કમી છે. ફોર એક્ઝામ્પલ, કોઈ ઓફિસના બોસ જે છે એ તમને કોઈ વર્ક આપે છે, તમે એની ડેડલાઇન્સને ફોલો નથી કરતા અને તમને જે બી વર્ક આપે છે તમે એને એઝ અ સિરિયસલી નથી લેતા, તે શું થયું? તમારામાં એઝ અ વેલ્યુ એજ્યુકેશન્સની કમી છે. વેલ્યુ એજ્યુકેશન્સ કે તમે જે બી સમજ્યા છો, તમારામાં જે એજ્યુકેશન, જે નોલેજ જે છે એ એની કમી છે. તો ત્યાર પછી આપણે જોયું કે understanding of value education. Value means કે શું? કે તમારી પોતાની વેલ્યુ, અને એજ્યુકેશન મીન્સ કે તમારે એમાં કંઈક ઇમ્પ્રૂવ કરાવવાની છે કે કંઈક બી નોલેજ નોલેજ ગેઇન કરવાનું છે, ઇન્ફોર્મેશન મેળવવાની છે અને ત્યાર પછી તમારે ડિસિઝન્સ લેવા જોઈએ. ફોર એક્ઝામ્પલ, ડૉક્ટર બનવું છે, કોઈ એન્જિનિયર બનવું છે, તો એના માટેનું પહેલાં તો આપણને નોલેજ હોવું જોઈએ. તે ટાઈપ્સના આપણે જે બી ડિસિઝન્સ લઈએ છીએ તેના પર આપણે પહેલાં તો એના વિશે આપણને થોડુંક જ્ઞાન હોવું જોઈએ. તો વેલ્યુ પ્લસ એજ્યુકેશન્સ આપણે જોયું, what is value educations. ત્યાર પછી need for value education. Value એજ્યુકેશનની જરૂર શું કામ પડી? ડાયરેક્ટલી ખોટા આપણે ડિસિઝન્સ તો નહીં લઈ શકીએ. આપણને એ પ્રત્યેનું નોલેજ હોવું જોઈએ ને એજ્યુકેશન હોવું જોઈએ, ત્યારે જ આપણે કોઈ બી ડિસિઝન્સ લઈ શકીએ છીએ. તો એમાં આપણે શું આવશે? સૌથી પહેલાં આવશે correct identifications of our aspiration, કે તમે જે બી ગોલ, તમારા જે બી ગોલ છે એને સેટ કરો પહેલાં, કે તમારે કેવા શું બનવું છે, તમારી ઈચ્છાઓ શું છે, તમારી જાતને પહેલાં વિચારો, ત્યાર પછી જ કોઈ બી એક્શન કે કોઈ બી ડિસિઝન લ્યો. ત્યાર પછી આપણે જોયું value evolutions of our belief, એટલે કે આપણી પોતાની જાત પર પહેલાં બિલીવ કરો કે આપણે આ કામ કરી શકશે, આપણે આ આ વર્ક વર્કને અચીવ કરવાનું છે, આ ગોલને અચીવ કરવા માટે આપણે આટલી મહેનત કરવાની છે. આ ટાઈપ્સનું જે આપણે પોતાની જાતને આપણે વિશ્વાસ કરવો જોઈએ અને ત્યાર પછી આપણે ડિસિઝન્સ લેવા જોઈએ. કોઈ બીજા બધાના વાતમાં આવીને આપણે ક્યારેક કોઈ ખોટા ડિસિઝન્સ લઈ જઈએ છીએ કે ફોર એક્ઝામ્પલ, બાજુ મારી ફ્રેન્ડ્સે આ ફિલ્ડમાં એડમિશન લીધું તો મારે બી આ ફિલ્ડમાં એડમિશન લેવું છે, તો એ ટાઈપ્સના ડિસિઝન્સ જે હોય છે, બીજાની વાતમાં આવીને કોઈ બી ડિસિઝન્સ નહીં લેવા જોઈએ. ત્યાર પછી આવે છે complementary of value and ethics. તેમાં આપણે જોયું કે વેલ્યુ એન્ડ સ્કિલ, કે તમારે એને પર તમે જે બી ડિસિઝન્સ લો છો, જે બી ગોલ સેટ કરો છો, એ પ્રમાણેની તમારી સ્કિલ હોવી જોઈએ, આવડત હોવી જોઈએ તમારામાં. ત્યાર પછી ટેકનોલોજી એન્ડ હ્યુમન વેલ્યુ, કે ટેકનોલોજીને પણ ટેકનોલોજી પણ એઝ અ ટેકનોલોજીનો પણ એઝ અ પોઝિટિવ વેમાં આપણે યુઝ કરવો જોઈએ, નહીં કે નેગેટિવ વેમાં, કે કોઈ કે આપણે કોઈ ગેમ્સને નહીં રમવા જોઈએ, ગેમ્સ જે હોય છે એ નહીં રમવી જોઈએ.
એનાથી આપણને નુકસાન થઈ શકે છે. ત્યાર પછી છે બેઝિક ગાઈડ ગાઈડલાઇન્સ આપણે જોઈ કે વેલ્યુ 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 એજ્યુકેશન્સની બેઝિક ગાઈડલાઇન્સ, તો એમાં યુનિવર્સલ છે, રેશનલ છે, નેચરલ, વેરીફાયેબલ છે એન્ડ ઓલ એન્કમ્પાસિંગ છે એન્ડ લીડિંગ ટુ હાર્મની છે. તેમાં આપણે યુનિવર્સલ જોયું. યુનિવર્સલ મીન્સ કે આપણે જે બી ડિસિઝન્સ જે હોય છે, વેલ્યુ એજ્યુકેશન્સના જે બી આપણે આપણે કંઈ બી ડિસિઝન્સ લઈએ છીએ તો એ બધાના માટે સેમ હોય છે. વેલ્યુ એજ્યુકેશન્સ જે છે એ બધાના માટે સેમ જ છે. એવું નથી, કોઈ જાતિ પક્ષપાત નથી કે આ આ પર્સન માટે આ વેલ્યુ એજ્યુકેશનનો રૂલ્સ લાગે, આ વેલ્યુ આ અલગ પર્સન માટે અલગ અલગ વેલ્યુ વેલ્યુ એજ્યુકેશન્સ નથી હોતા. દરેક પર્સન માટે સેમ વેલ્યુ એજ્યુકેશન્સ હોય છે. તો એના માટે યુનિવર્સલ યુનિવર્સલ મીન્સ કે કોઈ બી જાતિ કે પક્ષપાત નથી હોતા, કોઈ બી એના અલગ અલગ સિદ્ધાંતો નથી હોતા, દરેક માટે સરખા સિદ્ધાંત, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ હોય છે. ત્યાર પછી રેશનલ જોયું તો રેશનલની અંદર કોઈ બી લોજિકલ આપણે જે બી ડિસિઝન્સ લઈએ છીએ એના પાછળનું કંઈક લોજિક હોવું જોઈએ. કોઈ બી ઇમોશન્સમાં આવીને કોઈ બી ડિસિઝન્સ નહીં લેવા જોઈએ. ત્યાર પછી જોયું natural and verifiable. Natural and verifiable means કે કોઈ બી આપણને કુદરતે આપેલી જે બી વસ્તુઓ છે એને એને નુકસાન નહીં થવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, એનિમલ્સ છે, બર્ડ્સ છે, નદી છે, તળાવ છે, વૃક્ષ છે, છોડવા છે, એ બધી જે કુદરતની વસ્તુ જે હોય છે એને કોઈ બી આપણે નુકસાન નહીં થવું જોઈએ અને એને નુકસાન કર્યા વગરની આપણી જે વેલ્યુ એન્ડ એજ્યુકેશન્સ જે છે એને ફોલો કરવા જોઈએ. ફોર ક્યારેક ક્યારેક આપણે મીન્સ કે ખોટી ઇન્ફોર્મેશન્સ બી લોકોને શેર કરી દઈએ છીએ, તો એ ટાઈપ્સના જે સાચી સાચી ઇન્ફોર્મેશન લેવાની અને એમાં રિસર્ચ કરવાનું અને ત્યાર પછી જ કોઈ બી ડિસિઝન લેવાનું. ઓલ એન્કમ્પાસિંગ ઓલ એન્કમ્પાસિંગમાં શું આપ્યું કે કે એમાં કોઈ એ એ જે છે વેલ્યુ એજ્યુકેશન જે છે બધાના માટે સેમ હોય છે, કે એના માટે કોઈ એકેડેમિક માટે એકેડેમિકમાં એ તમને કોઈ સ્ટડી નથી કરાવતા કે કોઈ એક્સરસાઇઝ નથી હોતી એની. એને આપણે જાતે જ સમજવાની હોય છે અને જાતે જ આપણે ડિસિઝન્સ લેવાના હોય છે. ત્યાર પછી છે લીડિંગ ટુ હાર્મની, મીન્સ કે જે બી તમે ડિસિઝન્સ લો છો એને મીન્સ કે લીડિંગ ટુ હાર્મની મીન્સ કે તમારા જે સામે તમારે એકતા રાખવી જોઈએ, મીન્સ કે તમારામાં એકતા હોવી જોઈએ. તમારે કોઈ બી ફ્રેન્ડ્સ હોય કે તમને કોઈ બી પ્રોબ્લેમ્સ કહેતા હોય તો તમારે એનું સોલ્યુશન કરવું જોઈએ, એનો સાથ આપવો જોઈએ, એને એઝ અ વેલ્યુ આપવી જોઈએ, પ્રાયોરિટી આપવી જોઈએ અને એની પ્રોબ્લેમ્સને તમારી પ્રોબ્લેમ સમજીને તમારે એની સાથે એનું સોલ્યુશન્સ કરવું જોઈએ. તે હતું basic guidelines for value education. ત્યાર પછી આપણે જોયું the content of value એજ્યુકેશન્સની અંદર કન્ટેન્ટ ઓફ વેલ્યુ એજ્યુકેશનની અંદર આપણે જોયું કે thought, behaviour, work and realities આપણે સમજવી જોઈએ. પછી એ જ એને આપણે ઇન્ડિવિજ્યુઅલી લેવા માટે, વેલ્યુ એજ્યુકેશન્સને આપણે એઝ અ ઇન્ડિવિજ્યુઅલી લેવી હોય તો એમાં સૌથી પહેલાં આપણે પતા ઇન્ડિવિજ્યુઅલી આપણે સમજવું જોઈએ, ત્યાર પછી ફેમિલી, ત્યાર પછી સોસાયટી અને ત્યાર પછી નેચરલી આપણે સમજવું જોઈએ. The content of value value એજ્યુકેશન્સની અંદર પહેલાં તો આપણે પોતાને સમજવા જોઈએ, પોતાના ગોલ શું છે, નહીં કે બીજાના ગોલ શું છે ને બીજાને અલગ દિશામાં આપણે બીજાને ખોટી ખોટી અફવાઓ ફેલાવી દઈએ એવા આપણે ડિસિઝન્સ નહીં લેવા જોઈએ. માય એપ્રિશિએશન્સ એટલે કે આપણી ઈચ્છાઓ શું છે એના વિશે આપણે જાણવું જોઈએ. હેપીનેસ શું છે એના વિશે જાણવું જોઈએ. ગોલ્સને અચીવ કરવા માટે આપણે અન્ડરસ્ટેન્ડ પ્રોપર હોવું જોઈએ. એક્ઝિસ્ટન્સ ઇન નેચર એટલે કે આપણી જે કુદરતે આપેલી જે વસ્તુઓ જે છે એને પ્રોપર સમજવી જોઈએ. Basic role of human being in the nature એટલે કે જે બી કુદરતે આપેલી જે વસ્તુઓ જે છે એને એઝ સમજવી જોઈએ. તો આજે આપણે આટલું જોયું. Thank you.